નમસ્કાર. ભાજપના નેતા થયા નારાજ, ભાજપના નવા ચહેરા જોઈ નેતા નારાજ. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ ભાજપમાં ભરતી મેળો જામતો જ હોય છે, ત્યારે થોડા સમય પહેલા સુરતના બંને પાટીદાર યુવા નેતાઓ અચાનક જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ નાટકીય ઢબે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. બંને યુવા પાટીદાર નેતાઓ ભાજપમાં જોડાતા ભાજપના ધારાસભ્યમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે ભાજપના વરાછાના ધારાસભ્ય કિશોર કુમાર કાનાણીએ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું હતું એટલે હું કાર્યક્રમથી દૂર રહ્યો હતો. ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપે છે તે લોકો યાદ રાખે છે. તેમજ અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાના ભાજપના જોડાવાથી કાનાણી નારાજ છે. અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાતા ભાજપના નારાજગી જોવા મળી રહી છે. વરાછાના ધારાસભ્ય કિશોર કાનાણી હાજર ન રહેતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ભાજપ પ્રદેશના કાર્યક્રમથી ધારાસભ્ય અળગા રહેતા ગણગણાટ વધ્યો હતો. સ્થાનિક ધારાસભ્ય ભરતી મેળાથી અને સભાથી દૂર રહ્યા હતા.